જો આપના મોબાઈલના ડેટા ફટાફટ પૂરું થઈ જતું હોય, એટલે કે એક જીબી આખો દિવસ પણ નહીં ચાલતો હોય, તો એ પાંચ સેટિંગ હું આ વિડીયોમાં બતાવીશ કે જેના દ્વારા તમે આખો દિવસ મોબાઈલ ડેટાને ચલાવી શકો છો. તો વિડીયો લાસ્ટ સુધી જુઓ. તો સૌથી પહેલું એક સેટિંગ છે, તેના માટે આપણે સેટિંગના ઓપ્શન સેટિંગમાં જવાનું છે, મોબાઈલની સેટિંગમાં જવાનું છે. સૌથી પહેલાં સેટિંગમાં જઈ અને સર્ચ પર ક્લિક કરો. સર્ચ પર ક્લિક કર્યા પછી અહીંયા સર્ચ કરવાનું છે data saving. Data saving search કરશો એટલે અહીંયા આવો ઓપ્શન જોવા મળશે, એના પર આપણે ક્લિક કરવાનું છે અને અહીંયાથી એને ઓફ હોય તો એને ઓન કરી લેવાનો છે. તો આ છે પહેલા નંબરની સેટિંગ, જે આપણે સેટિંગમાં જઈને ડેટા સેવિંગ ઓપ્શન ઓન કરી લેવાનો છે. હવે ફરી આપણે સેટિંગમાં જ એક સર્ચ કરીને અહીંયાથી ડેટા યુસેજ પર સર્ચ કરવાનું છે. બીજા નંબરની સેટિંગ છે ડેટા યુસેજ. તો ડેટા યુસેજ સર્ચ કરવાનું છે. ડેટા યુસેજ સર્ચ કર્યું એટલે આ રીતનું સ્ક્રીન જોવા મળશે. અહીંયાથી ડેટા યુસેજ બાય એપ આવો ઓપ્શન જોવા મળશે, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે આ જે જે આપણી આપણો ડેટા જે યુઝ કરે બધી એપ્લિકેશનની લિસ્ટ જોવા મળશે. આમાં આમાંથી આપણે જેનો જે એપ્લિકેશનનો આપણે યુઝ નથી કરતા એ એપ્લિકેશનનો બેકગ્રાઉન્ડ ડેટા ઓફ કરી દેવાનો છે. એટલે મતલબ કે જે આપણે જે એપ્લિકેશન આપણે ક્યારેય પણ યુઝ નથી કરતા એ જે આપણો ડેટા ખાય છે એ બેકગ્રાઉન્ડ ડેટા અહીંયાથી ઓન હોય તો એને આ રીતે ઓફ કરી દેવાનો છે, બંધ કરી મતલબ કે બંધ કરી દેવાનો છે. તો એના માટે આપણે કોઈ જે પણ આપણે એપ્લિકેશન યુઝ યુઝ કરતા નથી અને એની પર ક્લિક કરો અને અહીંયાથી બેકગ્રાઉન્ડ ડેટા ઓપ્શન જોવા મળે છે. એના અહીંયાથી આ રીતનો ઓન હોય તો એને ઓફ કરી દેવાનો છે, બેકગ્રાઉન્ડ ડેટા બંધ કરી દેવાનો, ઓફ કરી દેવાનો મતલબ બંધ કરી દેવાનો છે. તો આ છે બીજા નંબરની સેટિંગ. હવે ત્રીજા નંબરની સેટિંગમાં આપણે ઇન્સ્ટાગ્રામ પર છે. ઇન્સ્ટાગ્રામ પર આપણો ડેટા ઝડપથી પૂરો થઈ જાય છે થતો હોય તો એના માટે આપણે સૌથી પહેલાં શું કરવું, તો ઇન્સ્ટાગ્રામ ઓપન કરવાનું છે અને અહીંયાથી પ્રોફાઇલ પર જઈને થ્રી લાઇન પર ક્લિક કરો. નીચે સ્ક્રોલ કરશો એટલે આપણને જોવા મળશે ડેટા યુસેજ અને મીડિયા ક્વોલિટી નામનો ઓપ્શન જોવા મળે છે, એના પર ક્લિક કરવાનું છે. અહીંયાથી આપણે ડેટા સેવર ઓન કરી લેવાનું છે. આમ કરવાથી આપણે જે ઇન્સ્ટાગ્રામમાં વધારાનો ડેટા જાય છે તે બચશે, વધારે વપરાતો અટકશે. તો આ રીતે ઇન્સ્ટાગ્રામનો પણ ડેટા સેવિંગ ઓન કરી લેવાનું છે. હવે તે આપણે ચોથા નંબરનો ઓપ્શન છે યુટ્યુબ પર. યુટ્યુબ પર જો વધારે ડેટા જતો હોય તો તેના માટે આપણે સૌથી પહેલાં યુટ્યુબની પ્રોફાઇલ પર જવાનું છે. અહીંયાથી સેટિંગનો ઓપ્શન જોવા મળે છે. આ સેટિંગના ઓપ્શનમાં નીચે સ્ક્રોલ કરશો એટલે ડેટા સેવિંગનો ઓપ્શન જોવા મળે છે. આના પર ક્લિક કરીને આપણે આ રીતે ડેટા સેવિંગ મોડ ઓન કરી લેવાનો. આનાથી આપણે વધારાનું યુટ્યુબ પર ડેટા જતું બચે છે.
હવે પાંચમા નંબર પર વોટ્સઅપ વોટ્સએપ પર જોઈશું કે વોટ્સએપમાં વધારાનો ડેટા આપણો વપરાતો હોય તો તેના માટે આપણે વોટ્સએપ ખોલી અને થ્રી લાઇન પર ક્લિક કરો અને અહીંયાથી સેટિંગ ઓપન કરી લો. સેટિંગ ઓપન કર્યા પછી સ્ટોરેજ અને ડાટા પર ક્લિક કરવું. ક્લિક કરશો એટલે અહીંયા જોવા મળશે વેન યુઝિંગ મોબાઇલ ડેટા નામનો ઓપ્શન જોવા મળશે. અહીંયા રીતે આ રીતના બધા ટીક કરેલા હોય છે, અહીંયાથી આ અનટીક કરી દેવાનું અને ઓકે કરી દેવું. આનાથી વધારાનો જે ફાઇલ આપણે ડાઉનલોડ થાય તે ઓટોમેટિક બંધ થઈ જશે અને જે આપણે કામની છે એ જ ડાઉન. તો બસ આ જ હતી સેટિંગો જે આપણે આ આ બધી સેટિંગો ઓન કરવાથી કે બંધ કરવાથી આપણે મોબાઇલ ડેટા જે એક જીબી વપરાઈ જાય છે, આખો દિવસમાં ચાલતા નથી, તે ફરીથી આ રીતનું સેટિંગ કરવાથી મોબાઇલ ડેટા ઘણા બચી શકે છે અને આખો દિવસ પણ એને ડેટા ચાલી શકે છે. તો બસ આ જ રીતના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.